અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સામે અપમાનજનક વાણીવિલાસ કરતા મહેસાણામાં અમિતશાહના પૂતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો. મહેસાણામાં અમિત શાહના પૂતળા દહન સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. સંસદમાં અમિત શાહ દ્વારા કરાયેલ બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક વાણી વિલાસ વિરુદ્ધ કોંગ્રેસ સમિતિ મહેસાણા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફુવારા પાસે અમિત શાહનું પૂતળા દહન કરી બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ રેલી સ્વરૂપે નીકળી કલેક્ટર શ્રી મહેસાણાને આવેદન આપી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરવામાં આવી. રેલી દરમિયાન અમિત શાહ મુર્દાબાદ, હાય રે તડીપાર હાય ના નારાઓ ગુંજવા સાથે રાજીનામાની માંગ ઉઠેલ. Bureau report Ashish Patel, Mehsana.
સંસદની અંદર અમિત શાહ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માનસિક વિકૃત માણસ અને તડીપાર નેતા, જેમને સંસદની અંદર ભારતના મસીહા, ભારત રત્ન બાબા ભીમરાવ સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે તે સમગ્ર ભારતવાસીઓ અને હિન્દુસ્તાનની જનતા કદી માફ નહીં કરે. અમે તેમનું રાજીનામું અને માફી માગે તેવી માગણી કરેલ છે. ઉપરોક્ત આવેદનપત્ર દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિજીને આ આવેદન પહોંચાડે તેવી વિનંતી કલેક્ટરશ્રીને કરવામાં આવેલ છે. આગામી સમયમાં જો તેઓ રાજીનામું નહીં માગે અને આવી જ રીતે જો અપમાન કરતા રહેશે તો અમે આ આંદોલન શેરીએ શેરીએ, ગામે ગામ, મોહલ્લે મોહલ્લે અને શહેરો અને ગામે ગામ કરીશું.